સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા કેન્દ્રીય નેતાઓ ગુજરાતના પ્રવાસે. 20થી 22 ફેબ્રુઆરીએ ભાજપ રાષ્ટ્રીય પ્રમુખ નીતિન નબીન પણ આવશે ગુજરાત પ્રવાસે. ahmedabad, ગાંધીનગરમાં સંગઠનની કામગીરીનું કરશે નિરીક્ષણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે. અમિત શાહે સોલા સિવિલમાં મોબાઈલ બ્લડ કલેક્શન વાનનું લોકાર્પણ કર્યું. અત્યાધુનિક મોબાઈલ બ્લડ બેંક વાનથી હોસ્પિટલમાં બ્લડ ડોનેશન પ્રક્રિયા વધુ સરળ, ઝડપી અને સુરક્ષિત બનશે. સુરત મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનરનું બનાવાયું ફેક વોટ્સએપ એકાઉન્ટ. એમ નાગરાજનના નામ અને ફોટાનો દુરુપયોગ કરાયો. બોગસ એકાઉન્ટથી નાણાકીય કે અન્ય પ્રકારની માંગણી થવાની શક્યતાને લઈ લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરાઈ. શ્રીનગરમાં 60,000થી વધુ દૈનિક વેતનદારો મેદાને. નોકરી કાયમી કરવાની માંગ સાથે સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. નવાએ સુબહ કોમ્પ્લેક્સથી ટીઆરસી ક્રોસિંગ સુધી વિરોધ રેલી કાઢી. તમિલનાડુના ઈરોડમાં સુનંબુ નહેરનું ઝેરી પાણી લોકો અને ખેતી માટે બન્યું આફત. સ્થાનિક લોકોમાં ચામડીના રોગો અને ગંભીર બીમારીઓનું પ્રમાણ વધ્યું. આસપાસના ઉદ્યોગોમાંથી કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાના આરોપ. છોટાઉદેપુરમાં સરકારી મકાનોની હાલત જર્જરિત. માર્ગ મકાન વિભાગની જૂની ચાલીમાં રહેતા કર્મચારીઓના જીવને જોખમ. છત પરથી કાટમાળ પડવાની ઘટનાઓ પણ આવી સામે. સ્થાનિકોએ તંત્ર સમક્ષ સર્વેની કાર્યવાહીની કરી માંગ. પગાર ઓછો હોવાથી કર્મચારીઓને અન્ય જગ્યાએ ઘર ભાડે રાખીને રહેવું પણ નથી પરવડતું. 51 જેટલા જર્જરિત મકાનોને તોડી પાડવા મંજૂરી મળી હોવાનો માર્ગ મકાન વિભાગના અધિકારીનો દાવો. જર્જરિત મકાનોમાં રહેતા લોકો માટે કરાશે વૈકલ્પિક વ્યવસ્થા. palanpur માં વેરો ન ભરનારા વેપારીઓ સામે પાલિકાની લાલ આંખ. સિટી લાઇટ રોડ પર પ્રથમ માળે આવેલી 9 દુકાનોને પાલિકાએ કરી સીલ. પાલિકાની કડક કાર્યવાહીને પગલે બાકીદાર વેપારીમાં ફફડાટ. ગાંધીનગર કોર્ટની બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી, ત્યારે ધમકી બાદ તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા. કોર્ટ સંકુલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ કાફલો દોડતો થયો. વડોદરા કોર્ટને ઉડાવી દેવાની ધમકી મળી. કોર્ટમાં બોમ્બ મૂક્યો હોવાની ધમકી મળતા ફફડાટ ફેલાયો. ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ, પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચ્યા. વિવિધ સુરક્ષા એજન્સીઓએ મોરચો સંભાળ્યો. valsad કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. ધમકીથી પોલીસનો કાફલો કોર્ટ પર પહોંચ્યો. સલામતીના ભાગરૂપે કોર્ટ પરિસર ખાલી કરાયું. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા કોર્ટના ખૂણે ખૂણાનું સઘન ચેકિંગ કરાયું. સ્કૂલ કોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકીનો મામલો. congress ધારાસભ્ય કિરીટ પટેલે સરકાર પાસે તપાસની માંગણી કરી. કહ્યું, વિધાનસભામાં ગૃહ વિભાગની ચર્ચા દરમિયાન આ મુદ્દો ઉઠાવીશું. પોલીસ કે ગૃહ વિભાગને કડક કાર્યવાહી કરવી જોઈએ.